નમસ્કાર મિત્રો, ઝાલાવાડ અપડેટમાં આપનું સ્વાગત છે. જાણવા મળતી માહિતી મુજબ ગત રાત્રે 8:30 વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના ઢવાણા ગામ નજીક નદીમાં ટ્રેક્ટર તણાયાના સમાચાર સામે આવ્યા હતા. હવામાન ખાતાની આગાહી મુજબ ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લા અને મોરબી જિલ્લામાં ભારે વરસાદને પગલે હળવદના ઢવાણા ગામે ટ્રેક્ટર પાણીમાં તણાયાના સમાચાર સામે આવ્યા, જેમાં ટ્રેક્ટર ડ્રાઈવરના જણાવ્યા મુજબ ટ્રેક્ટરમાં 20થી 25 લોકો સવાર હતા. બનાવની જાણ થતાં જિલ્લા કલેક્ટર, મામલતદાર સાહેબ, ફાયર બ્રિગેડની ટીમો, એનડીઆરએફની ટીમ વગેરે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને 11 લોકોને તાત્કાલિક બચાવી લેવામાં આવ્યા હતા. હજી સુધી ટ્રેક્ટરમાં કેટલા લોકો સવાર હતા તેની કોઈ સત્તાવાર માહિતી મળેલ નથી અને કેટલા લોકો હજી મળેલ નથી તેની પણ કોઈ માહિતી મળેલ નથી.
બધા રાયડું પાડતા કે બચાવો બચાવો, આમાં અહીંયા હતા. લાલીઓને પાટો બતાવી દો મને.